લાંબા વિરોધ બાદ આખરે કેન્દ્ર સરકારે કપાસની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. કેન્દ્ર સરકારમાં નાણામંત્રી પ્રણવ મુખર્જીની અધ્યક્ષતામાં મળેલી મંત્રી જૂથની બેઠકમાં આ સૈદ્ધાંતિક નિર્ણય લેવાયો હતો. આ સાથે જ રૂની નિકાસને ઓપન જનરલ લાયસન્સ હેઠળ આવરી લેવાનો અને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા Gujarat માં રૂપિયા નવસોના ભાવે ખરીદી શરૂ કરશે તેવી જાહેરાત પણ થઈ છે. વળી જાહેરાત મુજબ મંત્રી જૂથ આ મામલે કપાસના ભાવ અંગે દર બે અઠવાડિયે સમીક્ષા પણ કરશે. આ નિર્ણયને દેશમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન કરતા Gujarat માં વેપારીઓ અને ખેડૂતોએ આવકાર્યો છે.
અત્યારે ટોટલી હટાવી દીધો છે એવું આ લોકોએ જાહેરાત કરી છે, પણ નવ્વાણું ટકા ટોટલી હટી ગયો છે એમ લાગે છે. અને બે ચાર દિવસમાં એ લોકો રજિસ્ટ્રેશન ચાલુ કરશે અને પછી પંદર દિવસમાં સ્ક્રુટિની ચાલુ કરશે અને જેમ સ્ક્રુટિની સ્ટાર્ટ થાય એ પ્રમાણે માલ જવા દેશે. એમાં એ લોકો જો ખરેખર ધ્યાન આપે કે બાયર અને સેલર સાચા છે તો એ પ્રમાણે માલ જવા દેશે, નહીં તો બાયર અને સેલર બે એક જ હોય તો એ લોકોને નહીં જવા દે.
આ મામલે પ્રદેશ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ તાજેતરમાં રાજ્યસભાના સાંસદ અને સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલને પણ રજૂઆત કરી હતી. વળી પટેલે પણ નાણામંત્રી, કૃષિમંત્રી અને વાણિજ્ય મંત્રીને નિકાસબંધીને હટાવી લેવાની માંગ કરી હતી અને પ્રદેશ કોંગ્રેસનો પ્રયાસ રંગ લાવ્યો હતો. જોકે પ્રદેશ કોંગ્રેસે આ મામલે ભાજપ શાસિત રાજ્યો પર પણ પ્રહારો કર્યા હતા.
હવેથી ઓજીએલ ઉપર છૂટથી રૂની નિકાસ થઈ શકશે અને એ ઉપરાંત Gujarat માં જ્યાં જરૂર છે એ વિસ્તારોની અંદર નવસો રૂપિયાના ભાવે C C I Cotton Corporation of India એ કોટનની, કપાસની ખરીદી કરશે.
તો વળી પ્રદેશ ભાજપે આ નિર્ણય સામે આક્ષેપ કર્યો કે બે મહિના માટે પ્રતિબંધ એ કેન્દ્ર સરકારની ખેડૂત વિરોધી નીતિ છતી કરે છે. સાથે જ ખેડૂતો મામલે કેન્દ્રના બેવડા ધોરણો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
કપાસનો નિકાસ પર પ્રતિબંધ કેમ મૂક્યો એનો કોઈ જવાબ નથી આપતા. અને છેલ્લા બે મહિનાની અંદર Gujarat ના ખેડૂતો જેને કપાસના સારામાં સારા ભાવ મળવાના હતા એ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન કરાયું. અને આ જે કમાણી થઈ એ કોંગ્રેસના ભ્રષ્ટાચાર અને ઉદ્યોગકારોને ફાયદો કરવા માટે એ નીતિ કરવામાં આવી હતી. આજની તારીખમાં છેલ્લા બે મહિનાની અંદર દુનિયામાં ખૂબ સારી માંગ હતી.
કેટલીક લોબીઓના લાભાર્થે કેટલાક લોકોને માલે તુજાર બનાવવા માટે કેન્દ્રની કોંગ્રેસની સરકાર કરી રહી છે અને બે મોઢાની વાત એ Gujarat ના ખેડૂતો એ જાણી ગયા છે કે આ કોંગ્રેસે કેટલાક દિવસો પહેલા ફટાકડા ફોડ્યા હતા, આજે એની પોલે એના ફટાકડા ફોડ્યા ફોડ્યા છે અને એની જે બે બાકડાપણી નીતિ છે, ખેડૂતોને નુકસાન કરનારી નીતિ છે.
કેન્દ્રના આ નિર્ણય બાદ હવે નિકાસ માટે રજીસ્ટ્રેશન શરૂ થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ નિર્ણયથી વીસ લાખ જેટલી ગાંસડીઓની નિકાસ થશે. કોટન એડવાઇઝરી બોર્ડે આ બેઠકમાં કપાસની કુલ ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડ ગાંસડીના ઉત્પાદનનો અંદાજ આપ્યો હતો. દેશમાં એટલે કે ઘર આંગણે કપાસનો વપરાશ બે પોઈન્ટ પચાસ કરોડ ગાંસડીનો છે, જ્યારે બાકી રહેતા કપાસની નિકાસ કરવામાં આવશે. બે મહિના પહેલા કેન્દ્રએ રૂની નિકાસબંધી કરી હતી, જે બાદ ભારે વિરોધ થયો હતો. જો કે હવે આ નિર્ણયને ખેડૂતો અને વેપારી વર્ગે પણ આવકાર્યો છે. ગાંધીનગરથી હેમંત ગોલાણી સાથે દેવસી બારડ, VTV, અમદાવાદ.